કોઈ મિત્રને સાવ ઓછું ફરેલું અને શોરૂમ કન્ડિશનમાં ન્યૂ મોડેલ ટ્રેક્ટર લેવું હોય વ્યાજબી ભાવે તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ઓરિજિનલ આખું કન્ડિશનમાં ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલ બે હજાર અને ત્રેવીસનું છે અને માત્ર ચારસો પિચોતેર કલાક જેન્યુન ચાલેલું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા આખું એન્જિન પેટી પેક છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નીકળશે નહીં, તેની જવાબદારી ખાતરી બંધ આપવાનું છે ખાતરી સાથે. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring, light, seat, છત્રી બધું કંપનીનું, ટાયર પણ સાવ ન્યૂ કન્ડિશનમાં. કિંમત માત્ર છ લાખ એકોતેર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર અને જાંબુડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ પંદર વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.